છોકરા વધારે હતા, જોવાય એવું નતું.
કેટલા, કે કેવડી ઉંમરના હતા?
નાના છોકરા હતા. આપણે તો હિંમત ન થઈ બચાવવાની બિચારાઓની.
વેલ્ડિંગ કરતા હતા ને ગેસના બાટલા ફાટ્યા ને એ પ્રમાણે.
તો રાજકોટના આ આગકાંડમાં હવે એસઆઈટીની રચના કરવામાં આવી છે. પાંચ સભ્યોની એસઆઈટી આ સમગ્ર કાંડની લઈને તપાસ કરશે, પરંતુ સૌથી મોટો ખુલાસો આવી રહ્યો છે. પહેલા વ્યક્તિએ કહ્યું છે કે ત્રીસ જ સેકન્ડમાં આગ લાગી અને ત્રીસ જ સેકન્ડમાં આખો ગેમ ઝોન સળગી ગયો. એન્ટ્રી ગેટ પર રિનોવેશન ચાલતું હતું અને ત્યાં વેલ્ડિંગની કામગીરી પણ ચાલતી હતી અને પેટ્રોલ ડીઝલના કેન પણ ત્યાં મુકાયેલા હતા. વીસ મિનિટમાં તો બધું નીચે પડી ગયું, આ વાત તેણે કહી, પ્રત્યક્ષદર્શીએ કહી. અગ્નિકાંડ મુદ્દે એક બાદ એક પ્રત્યક્ષદર્શીઓ હવે સામે આવી રહ્યા છે. ફર્સ્ટ પર્સને કહ્યું છે કે ત્રીસ જ સેકન્ડમાં આગ લાગી ગઈ અને જે લોકો અંદર હતા એ તમામ લોકો અચાનક આગમાં ફસાઈ ગયા અને બહાર નીકળી ન શક્યા. એન્ટ્રી ગેટ પર રિનોવેશન ચાલતું હતું, પેટ્રોલ ડીઝલના કેન પણ ત્યાં મુકાયેલા હતા. હવે આ સમગ્ર કાંડની તપાસ એસઆઈટીની ટીમ કરવાની છે. સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ આ પાંચ સભ્યોની જે એસઆઈટીની ટીમ છે એ આ સમગ્ર મામલાની તપાસ કરશે, જેમાં બંછાનિધિ પાની, એચપી સંઘવી, જે એન ખડિયા અને એમ બી દેસાઈ આ જે અધિકારીઓ છે તે એસઆઈટીની ટીમમાં છે. આ તમામ જે સભ્યો છે તેઓ આજે ત્રણ વાગે જ રાજકોટમાં પહોંચવાના છે અને તપાસ કઈ બાબતની થશે, જે પ્રમાણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે તે પ્રમાણે અને જે ગૃહ વિભાગ તરફથી આદેશ આપવામાં આવ્યા છે તે મુજબ કયા સંજોગોમાં અને કયા કારણોસર આગનો બનાવ બન્યો છે તેની પણ તપાસ થશે. ગેમિંગ ઝોનની મંજૂરી આપવામાં આવી હતી કે કેમ તેની તપાસ થશે. ગેમિંગ ઝોનની મંજૂરી આપતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવામાં આવી, ગેમિંગ ઝોનના બાંધકામ બાબતે સ્થાનિક તંત્રની મંજૂરી હતી કે કેમ અને બાંધકામ નિયમ અનુસાર હતું કે કેમ, આની પણ તપાસ થશે. આ સંબંધમાં ફાયર વિભાગની એનઓસી મેળવવામાં આવી હતી કે કેમ તેની પણ તપાસ એસઆઈટીની ટીમ કરશે. ગેમિંગ ઝોનમાં આકસ્મિક સંજોગોમાં રાહત અને બચાવ માટેની શું વ્યવસ્થા હતી એ પણ તપાસ થશે. ગેમિંગ ઝોનમાં ઇમરજન્સી એક્ઝિટ માટે શું વ્યવસ્થા થઈ હતી તે પણ તપાસ કરવામાં આવશે. અને આ બનાવ સંબંધમાં સ્થાનિક તંત્ર અને ગેમિંગ ઝોનના સંચાલક તેમજ અન્ય કોઈ ઇજારદારની નિષ્કાળજી કે બેદરકારી હતી કે કેમ એ પણ તપાસ કરશે. તો એસઆઈટીની ટીમ આ તમામ પાસાઓની તપાસ કરશે અને હર્ષ સંઘવી રાત્રે જ લગભગ બે વાગ્યાની આસપાસ rajkot પહોંચી જવાના છે, જ્યારે જે એસઆઈટીના પાંચે સભ્યો છે તેઓ પણ ત્રણ વાગ્યાની આસપાસ રાજકોટમાં પહોંચી જશે અને ત્રણ વાગ્યે જ આ બેઠક છે એ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમની સાથે કરશે અને આ તપાસ જે છે એ કેટલી ઝડપથી પૂર્ણ કરવાની છે એ બાબતને લઈને અને કઈ દિશામાં કરવાની છે તે અને આ સમગ્ર ઘટનાની જે વિગતો છે એ પણ તેમને આપવામાં આવશે અને આ બેઠકની અંદર નક્કી થશે કે કેટલી ઝડપથી કાર્યવાહી જે છે એ કસૂરવારો સામે થાય. જો કે આ કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે એવું કહી શકાય, કારણ કે હર્ષ સંઘવીએ કહી દીધું છે કે આ રાતથી જ આ કાર્યવાહી શરૂ થઈ જશે અને એસઆઈટીની ટીમ એ રાતથી જ તપાસની કામગીરી શરૂ કરી દેશે. પરંતુ ચિંતાજનક વાત અને દુઃખની વાત એ છે કે જે મૃત્યુ આંક છે એ વધતો જઈ રહ્યો છે. સત્યાવીસનો મૃત્યુ આંક અત્યાર સુધીનો સામે આવ્યો છે. કુલ મૃત્યુ આંક સત્યાવીસ થઈ ગયો છે અને હજુ પણ મૃત્યુ આંક વધે તેવી શક્યતા છે, કારણ કે જે લોકો ઈજાગ્રસ્ત થયા છે, જે લોકો દાઝ્યા છે, તેમના તેઓ પણ ગંભીર હાલતમાં છે અને તેમાંથી ત્રણથી ચાર જેટલા મૃતદેહો હજુ પણ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમમાં આવી શકે તેવી શક્યતા છે અને એટલા માટે આશંકા સેવાઈ રહી છે કે મૃત્યુ આંક હજુ પણ વધી શકે છે. મૃતદેહોને જૂના કોવિડ વોર્ડમાં પણ લઈ જવામાં આવી રહ્યા છે. સિવિલ હોસ્પિટલે નંબર પણ જાહેર કર્યો છે અને એ નંબર પર કોઈ પણ વ્યક્તિ છે એ ફોન કરી શકે છે. તો હાલ રાજકોટની જે આગની ઘટના બની છે તેમાં જબરજસ્ત તપાસનો દોર શરૂ થઈ ગયો છે અને વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું. રાજ્યભરના જે ગેમ ઝોન છે એ બંધ કરી દેવાના આદેશ છૂટ્યા છે. પછી ahmedabad, સુરત, મોરબી કે પછી rajkot, તમામ ગેમ ઝોન હવે બંધ રાખવા પડશે. જ્યાં સુધી ફાયર એનઓસીની તપાસ ન થાય ત્યાં સુધી હવે આ ગેમ ઝોન ચાલુ નહીં રાખી શકાય. તો બીજી તરફ દરેક રાજકીય આગેવાનો પણ ટ્વીટ કરીને આ સમગ્ર ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા હોય કે પછી ગૃહમંત્રી અમિત શાહ હોય કે પછી પુરુષોત્તમ રૂપાલા હોય, તમામ લોકોએ આ ઘટનાને ખૂબ જ દુઃખદ ગણાવી છે અને કડકમાં કડક પગલાં ભરવા અંગે પણ તેમણે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. માલિક અને બે મેનેજર સહિત કુલ દસ લોકોની અટકાયત કરી છે આ સમગ્ર મામલામાં, એવી પણ વિગતો સામે આવી છે, જે રીતે મારા સંવાદદાતા અંકિત જણાવી રહ્યા હતા. અને ફરી વખત એસઆઈટી જ્યારે આ બાબતમાં નિમાઈ છે ત્યારે હવે એસઆઈટી આજ રાતથી શરૂઆત કરી દેવાની છે તપાસની, પરંતુ મૃત્યુઆંક હજુ વધી શકે છે. મૃત્યુઆંક હજુ પણ વધી શકે છે, કારણ કે જે ઈજાગ્રસ્ત અથવા તો દાઝેલા વ્યક્તિઓ છે તેઓની હાલત ગંભીર બતાવાઈ રહી છે. આખી હોસ્પિટલ હાલ મૃતદેહોની છાવણીમાં ફેરવાઈ ગયું છે. અગ્નિકાંડ મામલે સૌથી મોટો ખુલાસો આવી રહ્યો છે અને આ ખુલાસો છે કે rajkot અગ્નિકાંડ મામલાને લઈને હવે એક બાદ એક મૃતદેહો આવી રહ્યા છે. નવ્વાણું રૂપિયામાં સત્યાવીસ લોકોને મોત મળ્યું. નવ્વાણું રૂપિયામાં બે હજાર લીટર ડીઝલ તેમાં અંદર હતું. વધુ માહિતી સાથે અંકિત પોપટ જોડાયા છે રાજકોટથી. અંકિત, જે રીતે પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે પેટ્રોલ ડીઝલના કેન ત્યાં મુકાયેલા હતા, શું તેના કારણે જ આ આગ જે છે એ ભયંકર વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂકી હતી?
ચોક્કસ, અત્યારે આપણી પાસે એક લેટેસ્ટ વિડીયો પણ આવ્યો છે, અંદરનો વિડીયો છે, આ બતાવવાનો પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે કઈ રીતે આગ લાગી હતી અને ત્યારબાદ કેટલા લોકો તેની અંદર હતા અને ત્યારબાદ કેટલા લોકો છે તે બહાર નીકળ્યા હતા. આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે કે જે news eighteen Gujarati પાસે આવ્યા છે. જોઈ શકાય છે કે કઈ રીતે બહેનો છે, પુરુષો છે તે નીકળ્યા છે, કેટલા વ્યક્તિઓ છે કે તે હાલ અત્યારે અંદર જોવા મળી રહ્યા છે. આ તમામ જે લોકો છે તે ઉપરથી નીચે, બાળકો પણ જો હવે બહાર આવતા દેખાય છે, તેમના સ્વજનો છે તે ખાસ કરીને અંદર પહોંચ્યા છે કે જેના કારણે તેમના બાળકો છે તે બહાર આવી શકે. બીજી તરફ જે તંત્ર, જે અંદરના જે લોકો છે તેમના દ્વારા દરવાજો પણ છે તે બંધ કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આ પ્રકારનો જે લાઈવ વિડીયો છે તે ખાસ કરીને news eighteen Gujarati સુધી પહોંચ્યો છે, જે આપણા દર્શકો સુધી આ વિઝ્યુઅલ છે તે પહોંચાડવાનો પ્રયત્ન છે તે અમે કરી રહ્યા છીએ. જે વિડીયો છે તેની અંદર પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કયા પ્રકારનો સંવાદ છે. લોકો છે તે ખૂબ જ હેબતાયેલા જોવા છે તે મળી રહ્યા છે. લોકો કહી રહ્યા છે કે આગ લાગી છે, પોતાના બાળકો અંદર છે, જેથી જે વડીલો છે તે ઉપર જઈને પોતાના બાળકોને લેવા જાય છે. નીચે ઉભેલા કેટલાક વ્યક્તિઓ છે કે બચવાની જગ્યાએ પોતે વિડીયો બનાવતા હોય, આ પ્રકારના દ્રશ્યો છે તે પણ ખાસ કરીને પંકજ સામે આવે છે. આ news eighteen Gujarati પાસે આ એક્સક્લુઝિવ વિડીયો છે તે હાલ અત્યારે સામે આવ્યો છે. જી
જી અંકિત, હાલ હોસ્પિટલની અંદર કયા પ્રકારની કાર્યવાહી ચાલી રહી છે?
ચોક્કસ હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરે. જે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ જે છે તે ખાસ કરીને હાલ અત્યારે આવી પહોંચ્યા છે. rajkot શહેર ભાજપના જે હોદ્દેદારો છે તે પણ હાલ અત્યારે આવી પહોંચ્યા છે. સાથોસાથ ડીસીપી ક્રાઇમ પાર્થરાજસિંહ ગોહિલ છે, ડીસીપી ટ્રાફિક પૂજા યાદવ છે, તે બંને હાલ અત્યારે અહીંયા પીએમ રૂમ ખાતે જોવા મળી રહ્યા છે. સાથોસાથ અત્યારે જે સેમ્પલિંગની કાર્યવાહી છે તે કઈ રીતે કરવી, લોકોને કઈ રીતે ટર્ન બાય ટર્ન કઈ રીતે બોલાવવા તે સહિતની કામગીરી છે તે હાલ અત્યારે કરવામાં આવી રહી છે. અનેક લોકો છે કે જેમને પોતાના સ્વજનોનો મૃતદેહ લઈ જવો છે, પરંતુ જ્યાં સુધી જે આઈડેન્ટિફિકેશનની પ્રોસેસ છે તે પૂર્ણ નહીં થાય ત્યાં સુધી તેઓ પોતાના સ્વજનોની લાશ છે તે પોતાના ઘરે નથી લઈ જઈ શકે એમ, અને તેના જ કારણે અહીંયા મોટી સંખ્યાની અંદર લોકો છે તે પીએમ રૂમ ખાતે અત્યારે હાજર જોવા મળી રહ્યા છે. અનેક સ્વજનો છે કે જેમને હજુ પણ ખ્યાલ નથી, અનેક સ્વજનો એવા છે કે જે હજુ પણ એવી આસ લગાવીને બેઠા છે કે અંદર જે વ્યક્તિઓના મૃતદેહ છે તે પૈકી પોતાના સ્વજનનો મૃતદેહ નથી, આ પ્રકારની આશા છે તે પણ લોકો લગાવીને બેઠા છે. પરંતુ કમનસીબે મૃત્યુ આંક છે તે સત્યાવીસને પણ પાર પહોંચે તે પૂરેપૂરી શક્યતા છે તે જોવામાં આવી રહી છે. હાલ ચોક્કસ અત્યારે સત્યાવીસ જેટલી ડેડ બોડી છે તે અહીં આવી પહોંચી છે અને જે બાર જેટલી ડેડ બોડી અહીંયા રાખવામાં આવી હતી પટાગણની અંદર તે તમામ જે ડેડ બોડી છે તેને અંદર લઈ લેવામાં આવી છે, કારણ કે મોટા ભાગની જે પીએમની પ્રક્રિયા છે તે પૂર્ણ થઈ ચૂકી છે. પરંતુ હવે તબક્કો આવ્યો છે કે લોકોને તેમના પરિજનોને જે મૃતકો છે તેમની લાશ સોંપવાનો તબક્કો છે, ત્યારે જે હદે જે લાશો દાજી ગઈ છે, જેના કારણે ભડથું થઈ ગઈ છે આગમાં, તે લાશ છે તે તેમના પરિજનને મળી શકે તેના માટે હવે ડીએનએ સેમ્પલિંગની કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી શકે તેમ છે. સંભવતઃ આવતીકાલ સવાર સુધી આ પ્રક્રિયા ચાલે, લાશ સોંપણીની પ્રક્રિયા સવાર સુધી ચાલે તે પ્રકારની માહિતી છે તે પણ અમને મળી રહી છે. તો મોડી રાત્રે બે વાગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે ટીઆરપી ગેમ ઝોન છે ત્યાંની મુલાકાત લેવાના છે, ત્યારે તેમની સાથે rajkot જિલ્લા કલેક્ટર તેમની સાથે રહેવાના છે, rajkot શહેર પોલીસ કમિશનર રાજીવ ભાર્ગવ તેમની સાથે રહેવાના છે, તો સાથોસાથ rajkot મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ છે તે પણ તેમની સાથે રહેવાના છે. આ પ્રકારની માહિતી છે તે અમને અમારા વિશ્વસનીય સૂત્રો દ્વારા મળી છે કે તેઓ પરિવારજનોને તો ચોક્કસ મળવાના છે, પરંતુ કઈ રીતે આગ લાગી, આગ લાગવા પાછળનું કારણ શું હતું અને અત્યારે એટલા જ માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા જે આરોપીઓ છે કે જેમની અત્યારે અટકાયત કરી લેવામાં આવી છે તેમની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. જી પંકજ.
જી અંકિત, હાલ જે પરિવારજનો છે એમાંથી કેટલા એવા લોકો છે કે જેઓને હજુ પણ પોતાના વહાલ સોયા મળ્યા નથી અથવા તો મિસિંગ છે અથવા તેમનો કોઈ અતોપતો નથી?
ચોક્કસ એવા અનેક પરિવારો છે તે હાલ અત્યારે સાંજના સાડા સાત વાગ્યાના અહીંયા પીએમ રૂમ ખાતે આવી પહોંચ્યા છે. તેઓ મીડિયા સાથે વાતચીત કરી શકે તે પ્રકારની પરિસ્થિતિમાં નથી. સતત તેમના જે અશ્રુ છે તે વહી રહ્યા છે અને તેમની એક જ આસ છે કે અંદર ચોક્કસ જે આટલી ડેડ બોડી આવી છે તેમાં તેમના સ્વજનો છે કે કેમ, પરંતુ એક આસ એવી પણ લગાવી રહ્યા છે કે કાશ તેમના સ્વજન અહીં ન હોય, કાશ ભલે તેમના સ્વજન ઘરેથી ટીઆરપી ગેમ ઝોન જવાનું કહીને નીકળ્યા હોય, પરંતુ તે ટીઆરપી ગેમ ઝોન ન ગયા હોય. તેમના મોબાઈલ ફોન છે તે પણ સતત સ્વિચ ઓફ આવી રહ્યા છે.
જી જી અંકિત, હું આપને અહીંયા રોકવા માંગીશ. હાલ દર્શકોને બતાવી દઈએ કે આ જે એક્સક્લુઝિવ તસવીરો અંદરની આવી છે જે આપને બતાવી દઈએ, થોડી વાર પહેલા જ અંકિત સંવાદદાતા જે છે તેમણે આ તસવીરો મોકલી છે. રાજકોટમાં જ્યારે આગ લાગી ત્યારે અંદર કયા પ્રકારની સ્થિતિ હતી તમે જોઈ શકો છો કે આ ગેમિંગ ઝોન છે અને જેમાં આગ લાગી ત્યારે કેટલાક લોકો પોતાના મોબાઈલમાં આ તસવીરો કેદ કરતા જોવા મળ્યા હતા. તો કેટલીક જગ્યાએ નાસભાગ પણ તમે જોઈ શકો છો કે આગળની જે રો છે ત્યાં આગળ લોકો ભાગી રહ્યા છે, બચવા માટે ભાગી રહ્યા છે અને કેટલાક લોકો મોબાઈલમાં વિડીયો કેદ કરતા દેખાઈ રહ્યા છે. આ અંદરની તસવીર છે ગેમિંગ ઝોનની, જે રાજકોટના કાલાવડ રોડ પર આવેલ આ ટીઆરપી ગેમિંગ ઝોન છે. જ્યારે આગ લાગી ધીરે ધીરે તે આગ વિકરાળ બનતી ગઈ અને આસપાસ તમે જોઈ શકો છો કે જે મટીરિયલ મૂકવામાં આવેલું છે એ આગ વધારે ને વધારે ફેલાય એ પ્રકારનું છે, એટલે આ આગ વધારે ને વધારે ફેલાઈ હતી, વિકરાળ બની હતી. અને જે રીતે પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું છે કે અહીંયા પેટ્રોલ ડીઝલના કેન પણ મૂકવામાં આવેલા હતા, દોઢસો લીટર જેટલું પેટ્રોલ પણ ત્યાં હતું અને તેના કારણે પણ આગ વધારે ફેલાઈ ગઈ, વિકરાળ બનતી ગઈ અને તેના ઉપર કોઈ કાબુ બહાર જતી રહી. આઠ કરતા પણ વધારે ફાયર ફાઇટરની ટીમો આવી અને લગભગ સાડા ત્રણ કલાક જેટલો સમય લાગ્યો હતો આ આગને ઓલવવામાં, પરંતુ ત્યાં સુધીમાં સત્યાવીસ કરતા પણ વધારે જિંદગીઓ આ આગમાં ભડથું થઈ ચૂકી હતી. કોઈને બચાવી શકાય એવી સ્થિતિમાં નતા. તમે જુઓ તો મૃતદેહો જે છે એ વધારે કાઢવામાં આવ્યા, ઘાયલોની સરખામણીમાં. આ તસવીર તમે જોઈ શકો છો અને તસવીરથી જ અંદાજ આવી જાય છે કે આ આગ કેટલી ભયાનક છે અને નીકળવા માટેના કોઈ પણ પ્રકારની ત્યાં એવી વ્યવસ્થા ન હતી અને અચાનક જ્યારે આગ લાગી ત્યારે એકદમ ટ્રાફિક વધી ગયો અને લોકો જીવતા ભૂંજાઈ ગયા. જે પ્રત્યક્ષદર્શીએ કીધું કે માત્ર દસથી પંદર સેકન્ડમાં, આ સેકન્ડની વાત કહું છું, મિનિટોની વાત નથી, માત્ર કેટલીક સેકન્ડની અંદર જ આ આગ જે છે એ વિકરાળ બની ગઈ અને પછી બધું હતું ન હતું થઈ ગયું. લોકો નાસભાગ લોકોમાં જોવા મળી હતી અને તમે જોઈ શકો છો કે આગના જે ધુમાડાના ગોટે ગોટા છે એ લગભગ ત્રણથી ચાર કિલોમીટર દૂર સુધી લોકોએ જોયા અને આ તસવીર લગાતાર બે થી ત્રણ કલાક સુધી રહી અને ત્યાર પછી આગ પર કાબુ મેળવી લેવાયો અને ત્યારબાદ રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું અને મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા. અત્યાર સુધી જે આંકડો આવ્યો છે, રાતના પોણા બાર વાગી ગયા છે અને અત્યાર સુધીનો જે લેટેસ્ટ આંકડો છે તે પ્રમાણે સત્યાવીસ લોકોના મૃતદેહો પીએમ રૂમમાં આવેલા છે, પોસ્ટમોર્ટમ રૂમમાં લાવવામાં આવેલા છે, એટલે સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે, જ્યારે હજુ પણ અનેક લોકો દાઝ્યા છે અને તેમાંથી કેટલાકની હાલત ગંભીર બતાવાઈ રહી છે. અને જે ફર્સ્ટ પર્સન છે, જે પ્રત્યક્ષદર્શી છે, તેણે કહ્યું છે તે પ્રમાણે ત્રીસ જ સેકન્ડમાં આખો જે ગેમ ઝોન છે એ આગના હવાલે થઈ ગયો હતો. અંકિત મારી સાથે લગાતાર જોડાયેલા છે. અંકિત, જે પ્રત્યક્ષદર્શી છે, આવા કેટલા પ્રત્યક્ષદર્શીઓ સાથે તમારી વાતચીત થઈ જેમાં તેમણે કહ્યું હતું કે ત્યાં પેટ્રોલ અને ડીઝલના કેન હતા? બીજા પ્રત્યક્ષદર્શીએ શું કહ્યું?
ચોક્કસ, ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ જ્યારથી સવા છ વાગ્યાથી ઘટના સ્થળ પર પહોંચી હતી ત્યારથી અમારી સતત વાત છે તે ચાલી રહી હતી. અનેક એવા પ્રત્યક્ષદર્શીઓ હતા કે જેમને પોતાની આંખો દેખી હાલ છે તે બયાન કર્યું હતું. એમાં એક ચાવાળા ભાઈ પણ હતા કે જે ત્યાં ચા દેવા માટે ગયા હતા. રૂટીનની અંદર તેઓ ત્યાં ચા આપવા જતા હોય છે, પરંતુ તેમને ખબર પડી કે અહીંયા આગજનીનો બનાવ સામે આવ્યો છે. અનેક એવા સ્વજનો પણ હતા કે જે આગ લાગવાના કારણે પોતાના સ્વજનો સુધી પહોંચી શકે તે પ્રકારની પરિસ્થિતિમાં પણ નહોતા અને અત્યારે પણ હાલ અત્યારે rajkot શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યાની અંદર લોકો અત્યારે ઉમટી પડ્યા છે, એક જ આસ સાથે કે તેમના જો પરિજનનું જો મૃત્યુ થઈ ગયું હોય તો તેમની
જી જી અંકિત, આપનો અવાજ નથી આવી રહ્યો, હું ફરી એકવાર આપની પાસે આવીશ. તો ડીએનએ સેમ્પલ લેવાની કાર્યવાહી પણ શરૂ થઈ ચૂકી છે, કારણ કે ઘણા મૃતદેહો એવા છે કે જેમની ઓળખ વિધિ મુશ્કેલ બની ગઈ છે અને એટલા માટે તેમના ડીએનએ સેમ્પલ લઈને તેમની ઓળખ વિધિ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તેની કામગીરી પણ અત્યારે ચાલી રહી છે.
ત્યાંથી જાણ આવી કે આગ લાગી છે, ભાગો. એ ભાઈ એ જે કહેવા આવ્યો તો એ કહીને ભાગી ગયો. એને અમને કીધું નહીં કે એક્ઝિટ ગેટ ક્યાં છે કે ક્યાં નહીં. ને પાછળ લેડીઝ સ્ટાફ હતો, એને બી ના કીધું, એ એની રીતે ભાગી ગયા. અને જ્યાં મેઇન ગેટ આવવાનો હતો એન્ટ્રીનો, ત્યાંથી ફૂલ ધુવાણાના ગોટાના ગોટા આવતા હતા, ત્યાંથી એમ ભાગી શકે એમ હતું. નીચે ફૂલ આગ લાગી ગઈ હતી.
બૂમ ઊંચા રાખ,
પછી મેં મારી રીતે મેં મારી રીતે પતરામાં પ્રકાશ કર્યો ને ત્યાં અમે પાંચ દસ પાટા મારીને અમે બે જણાએ પતરું તોડી ત્યાંથી અમે ઠેકડો મારી ગયા.
બૂમ ઊંચા રાખ. તમે જ્યાં ગેમ રમતા બોલિંગ, ત્યાં આસપાસ નાના બાળકો કેટલા હતા?
નાના બાળકો પાંચ દસ જેટલા હતા, એમાંથી પાંચનો બચાવ મેં ખુદે કર્યો.
અ, તો આ ત્યાં જે અ, તમે બોલિંગ રમતા હતા તે નીચેના ભાગે કે ઉપરના ભાગે રમતા હતા?
ઉપરના ભાગે, ફર્સ્ટ.
ત્યાં એક્ઝિટ ગેટ ઉપર આ લોકોએ રાખ્યો હતો કે નહોતો રાખ્યો?
નહીં નહીં.
કેટલા માળ હતા?
ટોટલ?
ત્રણ માળે, બે માળ હતા, ગ્રાઉન્ડ ફ્લોર, ફર્સ્ટ ફ્લોર અને સેકન્ડ ફ્લોર.
હમ એટલે પેલા જયારે આગ લાગી ફર્સ્ટ ફ્લોરમાં લાગી કે ગ્રાઉન્ડ ફ્લોરમાં?
ગ્રાઉન્ડ ફ્લોરમાં
શું કરતા હતા અને શું કામ લઈ ગયા?
વેલ્ડિંગ કરતા હતા અને ગેસના બાટલા ફાટ્યા ને એ પ્રમાણે.
તમે કઈ રીતના પાંચ જણાને બચાવ્યા?
ઉપરથી એક ભાઈ ત્યાં બહાર હતું લોખંડ જેવું, ત્યાં પગમાંથી ઉભા રહીને બાળકોને ઘા કરતા હતા અને હું નીચે ગોંડલનો.
તમે તમે ક્યાંના છો મૂળ? અને કેટલા મિત્રો આવ્યા તમે?
આમ ત્રણ મિત્રો.
અને બાકીના મિત્રો ક્યાં છે?
હજી લાપતા છે.
આ તમે જ્યાં બોલિંગ કરતા હતા ત્યાં બાળકોના સાથે પરિવારજનો કેટલા હતા?
બધા સાથે પરિવારજનો હતા જ.
હમ.
કેટલા અંદાજે લોકો?
અંદર સિત્તેર જણા કુલ હતા આખા ગેમ ઝોનમાં. એટલે અમે બોલિંગ કરતા હતા, હું ને મારા બે ફ્રેન્ડ ગોંડલથી આવ્યા હતા અને નીચેથી આગ લાગી અને સ્ટાફ આવ્યા, બે જણા કીધું કે તમે ભાગો, આગ લાગી છે નીચે, અને ઉપર ધુવાણા ફૂલ આવી ગયા અને એ બધા ભાગી ગયા, એનો સ્ટાફ આખો. અને અમે અમે બધાની પાછળથી ભાગવાની ટ્રાય કરી પણ ભાગી ન શક્યા ને આ બધી ટ્રાફિક થઈ ગયો હતો. પછી મેં પ્રકાશ પડ્યો ને અમે જોયું પણ પતરું હતું, પતરા મેં પાટું માર્યું ને ત્યાંથી અમે પાંચ જણા ત્યાંથી અમે ઠેકડો મારી ગયા બીજા માળે.
તમે કેટલા લોકો હતા?
અચ્છા, પાંચ પાંચ. તમે કેટલા લોકો હતા?
અમે ગોંડલથી ત્રણ લોકો આવ્યા હતા, હું ને મારા બે ફ્રેન્ડ.
કોણ કોણ હતા? અચ્છા, તમે ગોંડલથી આવ્યા એમાં બધા બચી ગયા છો?
ના, બે જણા નથી મળ્યા જ નથી હજી.
હું શું નામ છે એમનું?
સત્યપાલસિંહ જાડેજા અને શત્રુઘ્નસિંહ ચુડાસમા.
અચ્છા, ગોંડલથી આવ્યા તમે.
હા, ટોટલ સિત્તેર એસી જણા,
ટોટલ અહીંયા કેટલા લોકો હતા?
અચ્છા, અંદર કેટલા લોકો હતા અંદર?
સિત્તેર એસી સિત્તેર એસી લોકો.
અચ્છા, કેવી રીતે આખું થયું એ પહેલેથી બતાવો.
નીચે નીચે ગેસનો બાટલા બે ફાટ્યા અને ઉપર હા વેલ્ડિંગનું કામ ચાલતું હતું ત્યાં, અને પછી એમાંથી આગ ઉપડી ઉપર આવી.
અચ્છા, ગેસના બાટલા ફાટ્યા. અચ્છા, વેલ્ડિંગનું કામ ચાલતું હતું,
સ્ટાફ દ્વારા કઈ બચાવો કામગીરી
નહીં નહીં, કોઈ નહીં.
તો પછી શું?
કઈ રીતે સ્ટાફે શું કર્યું?
આવું ગેમ ઝોન જ ન હોવું જોઈએ. સ્ટાફ બધા દ્વારા કઈ બચાવ જ નથી કર્યો કોઈ, ભાગી ગયા બધે.
કોઈએ નહીં,
સ્ટાફ શું કરતો હતો? હું સ્ટાફ?
સ્ટાફ ભાગી ગયો પોતપોતાની રીતે.
કાંઈ કોઈ ફાયર સેફટી થી કોઈ હતું?
ખાલી એક વાર કીધું કે ભાગો, આગ લાગી, પછી કોઈ બચાવ આવ્યું નથી ને કઈ એક્ઝિટ રૂમ હતો નહીં ત્યાં.
ના,
પોતપોતાની રીતે બધા રફુ ચક્કર થઈ ગયા.
પોતપોતાની રીતે. હા હા.
નાની ઉંમરના બાળકો કેવડા હતા?
નાની ઉંમરના વીસ પચીસ હતા, એમાંથી દસ દસ મેં નીચે ઉતાર્યા મેં પોતે, અને
પંદર વર્ષના ને સત્તર વર્ષના. તમે કઈ રીતે
અચ્છા, તમે ઉતાર્યા.
હા ઉપરથી ઘા કર્યા ભાઈ નીચે ઉતારી લીધા
ઉતાર્યા?
લાપતા કોણ કોણ છે લાપતા?
મારા બે ફ્રેન્ડ.
એ છોકરા વધારે હતા, બહુ જોવાય એવું નતું.
કેટલા, કે કેવડી ઉંમરના હતા?
નાના છોકરા હતા,
હા, કેટલી કેટલી ઉંમરના હતા?
બાર બાર પંદર વર્ષના ઉપરના છે.
બરોબર છે.
આપણે તો હિંમત ન થઈ બચાવવાની બિચારાઓને, આપણે તો શું કરી શકીએ.
હા,
હું ચા દેવા આવ્યો હતો.
પરિવારજનો એમના આવ્યા હતા? બચાવો બચાવો ચીસુ પાડતા હતા?
ઓલા બેનના બે છોકરા ને એના એ બિચારા ઉપર ચડી શકે એમ નહોતા, તો એ નીચે બેઠા હતા.
શું કરતા હતા?
એના બે છોકરા અને એના ઘરના ઉપર ગયા હતા, એટલે એ ગયા નહીં બચાવવાને. બિચારા કહેતા હતા બનાવ કોણ જાય યાર, આપણે તો આ થોડું ફિલ્મ છે કે બચાવી લેવાય. બહુ અઘરું હતું, બહુ અફસોસ છે કે બિચારા છોકરા વયા ગયા.
દુઃખ થઈ.
ફાયર બ્રિગેડ એટલે સેવા માટે આવ્યા.
અમે ને અંદર બધાની સેવા કરવા આવે. હા, ત્રણ જણા, ત્રણ જણા ઓલી બાજુથી નિલેશભાઈ વાળા.
કેટલા લોકોને બહાર કાઢ્યા? કેટલા જે જીવતા બહાર? ત્રણ જણા. શું નામ? નિલેશભાઈ વાળા. તમારું ત્રણ બાળકો શું કહી રહ્યા હતા કે તો?
બાળકો નહોતા, પંદર વીસ વર્ષના હતા.
પંદર વીસ. શું કહેતા હતા એ લોકો?
બોલિંગ બોલિંગ કરતા હતા, ત્યાંથી આવ્યા હતા.
બોલ.
પંદર વીસ વર્ષના બાળકોનો, હાવ નાનો નહોતા, હાવથી નાના તો ઓલી બાજુ હતા.
એટલે તમે ગેમ ઝોનમાં તમે શું કરો છો?
હું ગેમ ઝોનમાં નથી, હું ઓલી બાજુ જીમમાં હતો.
જીમમાં હતા. જીમમાંથી બચાવવા માટે દોડ્યા. કેવી આગ લાગી તમે હતા?
તો એ તો ત્યાંથી થોડી ઘણી અમને અમે તો પાંચ વાગે આવ્યા હતા.
કેટલા વાગે કેટલા વાગે લાગી હતી?
તો આ બધા જે પ્રત્યક્ષદર્શીઓ છે અથવા તો જે લોકોએ આ ઘટના સ્થળને નિહાળી, આ તમામ પ્રત્યક્ષદર્શીઓ છે, એ તમામ લોકોના નિવેદન અને તમામ લોકોની જે પ્રતિક્રિયા આપી તમે પણ સાંભળી કે કેવી રીતે આ આગ લાગી હતી અને શું કહ્યું જે લોકોએ આંખો દેખી આ ઘટનાને જોઈ. અંકિત મારી સાથે જોડાયેલા છે. અંકિત, હવે આ સમગ્ર મામલામાં તપાસ કઈ રીતે થશે? હર્ષ સંઘવી પણ થોડી વારમાં rajkot આવી રહ્યા છે, એસઆઈટીના પાંચેય સભ્યો આવી રહ્યા છે, કઈ રીતે તપાસ થશે?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો પહેલા તો સૌપ્રથમ હું આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે થોડીક જ વાર પહેલા અહીંયા rajkot જિલ્લાના પોલીસ વડા છે જયપાલસિંહ રાઠોડ, તે ખાસ કરીને આવી પહોંચ્યા છે. આપ જે ટેકનિકલ જે વાત કરી રહ્યા છો કે તપાસ કમિટીની રચના છે તે કરવામાં આવી છે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ છે તેમની રચના કરવામાં આવી છે. તેની જો વાત કરવામાં આવે તો તેમાં સીઆઈડી ક્રાઇમના અધિક પોલીસ પોલીસ મહાનિર્દેશક જે સુભાષ ત્રિવેદી છે તે આ એસઆઈટીની ટીમના હેડ રહેશે. સાથોસાથ અગાઉ rajkot મ્યુનિસિપલ કમિશનર તરીકે ફરજ બજાવી ચૂકેલા અને સાથોસાથ સુરત પણ ફરજ બજાવી ચૂકેલા જે બંછાનિધિ પાની છે કે જે હાલ અત્યારે ટેકનિકલ એજ્યુકેશન કમિશનર છે તે ખાસ કરીને તપાસ કરશે. સાથોસાથ એચપી સંઘવી કે જે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડિરેક્ટર છે તેમના દ્વારા પણ તપાસ કરવામાં આવશે, કારણ કે ફોરેન્સિક એક્સપર્ટની જરૂરિયાત એટલા માટે છે કારણ કે કઈ રીતે આગ લાગી, આગ લાગ્યા બાદ કઈ રીતે શા માટેના કેટલા સાધનો નહોતા કે આગ છે તેની ઉપર કાબુ શા માટે મેળવી શકાય તેમ નહોતું, શા માટે આટલી જાનહાનિ થઈ છે તે બાબતની તમામ જે ડિટેલિંગ છે તે ખાસ કરીને આ જે ફોરેન્સિક જે ડિરેક્ટર છે એચપી સંઘવી, જે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીના ડિરેક્ટર છે તેમના દ્વારા કરવામાં આવશે. સાથોસાથ ચીફ ફાયર ઓફિસર, કારણ કે સમગ્ર મામલો ફાયર વિભાગનો પણ છે એટલા માટે જે જે એન ખડિયા કે જે ahmedabadના ચીફ ફાયર ઓફિસર છે તેમના દ્વારા પણ છે તે કરવામાં આવશે. સાથોસાથ માર્ગ અને મકાન વિભાગના જે સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર છે એમ બી દેસાઈ તે પણ આ જે એસઆઈટીની કમિટીના જે સભ્ય છે તે ખાસ કરીને આની અંદર બનશે ને પાંચે પાંચ જે વ્યક્તિઓ છે તેમના દ્વારા છે તે તપાસ છે તે ઝીણવટભરી રીતે છે તે કરવામાં આવશે.
જી જી અંકિત, આપ મારી સાથે જોડાયેલા રહેશો. તો ફરી એકવાર દર્શકોને જણાવી દઈએ કે સાંજે સાડા પાંચ વાગે રાજકોટમાં જ્યારે આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં આગ લાગી ત્યારે લગભગ એકથી દોઢ કલાક સુધી આ આગ વિકરાળ બનતી ગઈ અને સેકન્ડોમાં જ આ આખું ગેમ ઝોન આગના હવાલે થઈ ગયું અને જે લોકો અંદર હતા એ લોકોને બહાર નીકળવાનો મોકો જ ન મળ્યો અને તે લોકો અંદર જ ફસાઈ ગયા અને આગ વિકરાળ બનતા તમામ લોકો જીવતા ભડથું થઈ ગયા અને પરિવારજનો તેમને શોધવા માટે જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે તેમના મૃતદેહો બહાર નીકાળ્યા. તો સવાલ અહીંયા એ છે કે આ પ્રકારની ટ્રેજેડી જ્યારે બને છે ત્યારે તપાસના નામે તપાસ તો થાય છે, પણ પછી આવા બનાવો રોકાતા નથી. અને જે રીતે છ અલગ અલગ તસવીરો આપણે બતાવી રહ્યા છે, પહેલી તસવીર જ્યારે આગનું તાંડવ થયું અને ત્યારે સ્થિતિ કેવી હતી અને બીજી તસવીર તમે જોઈ શકો છો કે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ થઈ. અગ્નિકાંડના જે દાનવ છે, એટલે કે આ ગેમ ઝોનના જે સંચાલક છે, ભાગીદાર છે, એમાંના ટોટલ ત્રણ અને કુલ દસ લોકોની અટકાયત કરી લેવામાં આવી છે. હોસ્પિટલમાં મૃતદેહો એક બાદ એક સત્યાવીસ જેટલા આવી ગયા છે અને હજુ પણ મૃત્યુઆંક વધે એવી શક્યતા છે. કેટલાકની ઓળખ વિધિ હજુ ચાલી રહી છે. હૈયાફાટ રુદન કરતા પરિવારજનો પણ જોઈ જોઈ શકો છો કે તે લોકો પણ પોતાના વહાલ સોયા ઈચ્છી રહ્યા છે, કોઈ વળતરની આશ નથી રાખી રહ્યા. આ એ લોકો છે કે જેમણે પોતાના દીકરા ગુમાવ્યા છે, કોઈએ દીકરી ગુમાવી છે, કોઈએ પોતાના પિતા ગુમાવ્યા છે અને હવે હૈયાફાટ રુદન કરી રહ્યા છે, ન્યાય ઝંખી રહ્યા છે. આ પ્રકારની ઘટનાઓ બહુ થઈ રહી છે ગુજરાતમાં અને હવે જ્યારે ઘટના બની છે ત્યારે રાજ્યભરમાં ગેમ ઝોન બંધ રાખવાના આદેશ અપાયા છે. ફાયર એનઓસીની તપાસ થશે તો આ પહેલા કેમ નહીં, એ પ્રકારનો આક્રોશ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. તો છેલ્લી તસવીરમાં તપાસનો ધમધમાટ હવે શરૂ થઈ ગયો છે. એસઆઈટીની ટીમ અહીંયા રાતના ત્રણ વાગે પહેલા પહેલા પહોંચી જશે, જેમાં સુભાષ ત્રિવેદી છે તેમના વડપણમાં પાંચ સભ્યોની જે ટીમ બનાવવામાં આવી છે એ પાંચે પાંચ સભ્યો અને સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ rajkot આવી પહોંચશે અને રાત્રે જ બેઠકો કરી અને આ તપાસ જે છે એને ઝડપી બનાવવામાં આવશે. આ આગની લપટ આપ જોઈ શકો છો, આ લપેટ જે કેટલી દૂર દૂર સુધી લોકોએ જોઈ છે અને આગનું આ સ્વરૂપ જોઈને જ ખ્યાલ આવી જાય છે કે કેટલી ભયાનક આ આગ હશે અને તેમાંથી જે ગેમ ઝોનમાં જે લોકો ફસાયા હશે એ લોકો કેવી રીતે મહા મુશ્કેલીથી બહાર નીકળ્યા હશે, જે લોકો બચી ગયા છે. કારણ કે જે પ્રત્યક્ષદર્શી છે તેમણે કહ્યું હતું કે તેઓ કેવી રીતે બહાર નીકળ્યા. નવ્વાણું રૂપિયામાં એન્ટ્રીની સ્કીમ આજ પૂરતી નહોતી, અંદર બે હજાર લીટર પેટ્રોલ અને ડીઝલ હતું એવું પણ આ પ્રત્યક્ષદર્શીએ કહ્યું. ગો કાર રેસિંગ માટે ઈંધણ રાખવામાં આવ્યું હતું. rajkot અગ્નિકાંડ મામલે આ એક મોટો ખુલાસો કે જે કાર રેસિંગ અહીંયા હતું, નવ્વાણું રૂપિયામાં સત્યાવીસ લોકોને મોત મળ્યું, કારણ કે અહીંયા પેટ્રોલ ડીઝલના કેન હતા જે કાર રેસિંગ માટે અને ગો કાર રેસિંગ માટે જે લોકો આવતા અને એ કાર માટે અહીંયા પેટ્રોલ અને ડીઝલ રાખવામાં આવતું હતું અને નવ્વાણું રૂપિયામાં સત્યાવીસ લોકોને મોત મળ્યું. અંદર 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 જ આ પેટ્રોલ ડીઝલના કેરબા હતા, કેન હતા.
તો આ સમગ્ર મામલો હવે તપાસ ખૂબ જ ગંભીરતાથી આગળ વધશે, પરંતુ જવાબદારો સામે કડકમાં કડક એક્શન લેવાય એ જરૂરી બની ગયું છે. હવે રાજકોટની ઘટના પછી રાજ્યભરમાં ગેમ ઝોન બંધ કરવાના આદેશ છૂટ્યા છે. ahmedabad હોય, મોરબી હોય, સુરત હોય, તમામ શહેરોમાં ગેમ ઝોન હવે ચાલુ નહીં રાખી શકાય જ્યાં સુધી તેમાં કોઈ તપાસ નહીં થાય અને ફાયર એનઓસી સહિતના જે નિયમ છે, નોર્મ્સ છે એ ફિલફૂલ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ ગેમ ઝોન ચલાવી નહીં શકાય. અને ahmedabadમાં તમામ ગેમ ઝોન આજથી જ બંધ કરી દેવાયા છે, રાતથી જ બંધ કરી દેવાયા છે. તો મોરબીમાં પણ જેટલા પણ ગેમ ઝોન છે એ બંધ કરી દેવાયા છે. તમામ શહેરોની અંદર અને રાજ્યભરમાં ગેમ ઝોન બંધ રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. અને હવે આ ગેમ ઝોનમાં ફાયર એનઓસી સહિતના તમામ પાસાઓની ચકાસણી થશે, જેથી આ પ્રકારની ઘટના બીજી વાર ન બને. પરંતુ સવાલ અહીંયા એ છે કે જ્યારે ઘટના બને છે ત્યારે જ વહીવટીતંત્ર કેમ જાગી જાય છે અને જાગે છે ત્યાર પછી આવા બનાવો છે એ રોકાવાનું તો નામ નથી જ લેતા. એટલે ક્યાંક અહીંયા જે સિસ્ટમ છે એની અંદર સુધાર કરવાની જરૂર છે. તમામ જગ્યાએ આ પ્રકારે લેટ લતીફી અથવા તો દસ્તાવેજ કે પછી કાગળ કામ ન થતા હોય અને આ રીતે લાલિયાવાડી ચાલતી રહી તો લોકોના જીવ હવે જઈ રહ્યા છે. હવે વહીવટી તંત્રએ કડક હાથે અને ચુસ્તતાપૂર્વક કામ લેવું પડશે. તમામ નિયમો છે એને એનું પાલન નાગરિકો પાસે કરાવવું પડશે. આ પ્રકારે નહીં ચલાવી લેવાય. સિવિલ હોસ્પિટલે પણ નંબર જાહેર કર્યો છે કે જે લોકો પોતાના વહાલ સોયાને શોધવા શોધતા શોધતા અહીંયા આવ્યા હોય તો તેઓ એ નંબર પર ફોન કરી શકે છે. હાલ તો એસઆઈટીની ટીમ થોડી વારમાં અહીંયા પહોંચવાની છે, ગૃહ રાજ્યમંત્રી પણ અહીંયા આવવાના છે અને બેઠકો થવાની છે. પણ આ બેદરકારી કોની એ મોટો સવાલ છે. જે બેદરકારીમાં સંચાલકો અને ભાગીદાર છે તેમની તો અટકાયત કરી લેવામાં આવી છે. કુલ દસ લોકો છે એમને અટક કરવામાં આવ્યા છે, પરંતુ હજુ ગુનો દાખલ છે એ એ થવાની જે પ્રક્રિયા છે એ હવે તપાસ બાદ થશે. અલગ અલગ જે તસવીરો આવી રહી છે, લોકો હૈયાફાટ રુદન કરી રહ્યા છે, ઘણા લોકો પોતે આક્રોશ ઠાલવી રહ્યા છે, ગુસ્સો વ્યક્ત કરી રહ્યા છે કે આ પ્રકારની ઘટના બની અને સરકાર વળતર આપીને છૂટી જાય કેવી રીતે ચાલે? અને આ પ્રકારની ઘટના વારંવાર બને છે. પછી એ તક્ષશિલા કાંડ હોય, પાંચ વર્ષ પછી જ્યારે આટલો મોટો બનાવ બન્યો છે અને એ પહેલા આપણે વડોદરાની એક ટ્રેજેડી પણ જોઈ હતી જેમાં બોટની અંદર કેવી રીતે લોકો બેઠા અને પછી બોટમાં બધા ડૂબીને મૃત્યુ પામ્યા હતા. એ જ રીતે મોરબીની એક પુલવાળી દુર્ઘટના પણ આપણે આંખો સમક્ષ હજુ તાજી છે, કારણ કે એમાં પણ જ્યારે પુલમાં ક્ષમતા કરતાં વધારે લોકો બેસી ગયા હતા ત્યારે ત્યાં શું સ્થિતિ હતી અને બચાવની કોઈ સ્થિતિ ત્યાં કોઈ હતા જ નહીં, કોઈ તરવૈયાઓ ન હતા અને મોટી ટ્રેજેડી ત્યાં પણ બની હતી. અને હવે રાજકોટની અંદર આ પ્રકારની સ્થિતિ જોવા મળી છે ત્યારે અહીંયા નિયમોને તાક પર રાખનારા કયા અધિકારીઓ છે, કોણ નિયમો નથી પાળવામાં અસક્ષમ, આ વિભાગની જવાબદારી છે. પછી એ જિલ્લા વહીવટી તંત્ર હોય કે પછી રાજ્ય સરકારનો કોઈ વિભાગ હોય, આ તેમના અંડરમાં આવે છે. જે પણ અધિકારીઓ છે જેમણે આ કામગીરી કરવાની છે, ફાયર એનઓસીની કે પછી તેમણે પરમિશન લીધેલી છે કે કેમ, વધારાનું બાંધકામ અને અને જગ્યાની આસપાસ કયા પ્રકારનું મટીરિયલ છે, આ પ્રકારની જે તપાસ છે અને જે પરમિશન લેવાની હોય છે એ જે વિભાગના હાથમાં આવે છે તેમણે કામ કરવાની જરૂર છે.
છોકરા વધારે હતા, જોવાય એવું નતું.
કેટલા, કે કેવડી ઉંમરના હતા?
નાના છોકરા હતા. આપણે તો હિંમત ન થઈ બચાવવાની બિચારાઓની.
વેલ્ડિંગ કરતા હતા ને ગેસના બાટલા ફાટ્યા ને એ પ્રમાણે.